વાત કરીએ ભરૂચના અંકલેશ્વરની, તો અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં ગરમીનો પારો ઊંચે જઈ રહ્યો છે. ગરમીના કારણે આંબામાં રોગ આવી જતા કેરીના ઉત્પાદનમાં સિત્તેર ટકાનો ઘટાડો થવાની સંભાવના ખેડૂતોએ વ્યક્ત કરી છે. ઉદ્યોગોના પ્રદૂષણની અસર પણ કેરીના પાક પર વર્તાઈ રહી છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે આ વર્ષે પણ લોકોને મોંઘી કેરી ખાવા મળશે. કેરીમાં રોગ આવી જતા ખેડૂતો પાયમાલ થઈ જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખેડૂતો આગામી સમયમાં આંબાની જગ્યાએ અન્ય પાકો તરફ વળશે.
આ વર્ષે ડિસેમ્બર મહિનાની અંદર આંબાના ફ્લાવરિંગ જોતા ખેડૂતોની અંદર ખુશીનો માહોલ હતો કે આ વર્ષે કેરીનું ઉત્પાદન સારું રહેશે. પણ જાન્યુઆરી મહિનાની અંદર ધુમ્મસ અને અંકલેશ્વર જીઆઈડીસીના પ્રદૂષણ અને મધ્યા નામની જીવાતના કારણ કેરીને વ્યાપક નુકસાન છે. અત્યારે બધો મોર ખરી ખરી ગયો છે, બળી ગયો.
બાકી મારી એવી ગણતરી હતી કે આ વર્ષે ગામ જનતાને સસ્તી કેરી મળશે, પણ અમારું સપનું ધૂળમાં રોવાઈ ગયું છે ને આ આફત આવવાથી આજે અમે ખેડૂતો પાયમાલ બન્યા છે. અમારે આ આંબાની ખેતી કાઢી નાખવી પડે એવી પોઝિશન થયેલી છે આપણે. એટલે કેરી આંબાની ખેતી પ્રત્યે અમને સુખ આવી ગયેલી, એટલે નફરત આવી ગયેલી એવું કહે તો ચાલે, કેમ કે આ કેરી વર્ષો વર્ષ આવી રીતનું જ બને છે અમારે. એટલે અમારા ખેડૂત આમદાની જે મળી ગયો ખેતી એ અમને મળતી નથી. એટલે અમે લોકો આ વર્ષે એવો નિર્ણય કર્યો છે, ઘણા આંબાવાળા ખેડૂત એવું વિચારે છે કે ભાઈ આંબાની ખેતી કાઢી નાખવી છે, કાં તો શેરડી પાક અન્ય પાક તરફ વળવું જોઈએ તો આપણું કંઈક ખેડૂતનું ભલું થાય.